જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મોટી ચોરીનો બનાવ બન્યો છે અને જે ફરિયાદી સિરીઝ જે છે એ રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડળિયા અને આનો જે મેઇન બિઝનેસ છે ઓ શિવમ પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપને કારણે એ પોતાના ઘરે જે પેટ્રોલ પંપ ઉપર જે નગદીના જે પૈસા આવે છે એ પોતાના ઘરે લઈને આવે તો જે અને ઘરે અગિયાર લાખ રૂપિયાની ચોરીનો એક બનાવ બન્યો છે તો આ બનાવ પછી જ્યારે અમને ખબર પડી તો અમારી જે લોકલ જે ક્રાઇમ બ્રાન્ચ છે એલસીબી તો એલસીબી પીઆઈ જે લગાડ્યા અને આની સાથે જે પી પીએસઆઈ મોરી અને બીજા જે એલસીબીના કર્મચારીઓ છે એ સાથે મળીને અને બધા આ જે વસ્તુ છે આ ઉપર તપાસ શરૂ કરી તો તપાસ શરૂ કર્યા પછી આનો જે અમે જે આગળ ટેકનિકલ રીતે જે તપાસથી ને બધા અમે એવિડન્સ મળ્યા આ પછી અમે લોકો જે આગળ વધવાથી જે મુખ્ય ચોરી કરતા છે એ અત્યારે પકડાઈ ગયેલ છે અને જે આખો મુદ્દામાલ છે આ પણ પોલીસ લગભગ અગિયાર લાખ રૂપિયાના આસપાસ પોલીસ રિકવર પણ કરી લીધા છે અને આનો જે મુખ્ય આરોપી છે એ લખમણભાઈ માડણભાઈ અસવા આની ઉંમર લગભગ છત્રીસ વર્ષના આસપાસ છે અને જામ જામખમાળિયાના નિવાસી છે આ એ જે લખમણભાઈ માંડનભાઈ જે અશ્વા છે એ આના ઘરે પહેલાં એ જે નોકરને રૂપમાં કામ કરતા હતા અને આને બધી વસ્તુની ખબર હતી કે કઈ રીતે આને ઘરે પૈસા આવે છે અને એ ક્યાં પૈસા રાખે છે આની જે ગુનો કરવાની જે મોડસ ઓકરંડી હતી આ એવી રીતે હતી કે અત્યારે આ ઘરના નોકરના રૂપ એ કામ છોડી દીધું પણ આને સંપર્કમાં હતા અને આને વિશ્વાસમાં હતા તો ક્યારેય કોઈ સેટરડે સન્ડે હોય તો આને એવું ખબર પડે કે એ લોકો બહાર જવાના છે તો એ આને ઘરે આવતા હતા અને ઘરે આવીને આ લોકોથી મળતા અને પછી નીકળી જતા પણ આને ખબર હતી કે કઈ જગ્યાએ લોકો પૈસા મૂકે છે કઈ જગ્યાએ બધી જે ચાબી કી આની જે મૂકેલી રાખેલી હોય છે અને કઈ ખીડકીથી આપણે અંદર ઘૂસી શકીએ તો આ રીતે એ જે ઘરની જે એક સ્લાઇડિંગ ડોર હતો આ ડોરથી એ ઘરના અંદર ઘૂસતા હતા અને ઘરના અંદર ઘૂસીને અને જે બધી કી ચાબિયાને ખબર હતી તો એ જે કબાડ હતા આ કબાડમાંથી અગિયાર લાખ રૂપિયા ચોરી કરી લીધા અને પોલીસની દ્વારા કડકાઈ તે પૂછપરછથી અને વૈજ્ઞાનિક રીતે ઇન્વેસ્ટિગેશનથી અમને લગભગ અગિયાર લાખ રૂપિયાની રિકવરી પણ થઈ ગઈ છે અને એ જે ચોર છે અને ઉપર જૂના પણ બે ચોરીના ગુના દાખલ થયેલા છે એ બંને જે ગુના છે એ જામનગર સિટી સી ડિવિઝનના ગુના છે આ પણ ચોરીના ગુના છે આઈપીસીના આ સમયના ચારસો ચોવન ત્રીનસો અસ્સીના બે ગુના છે અને એ જૂના ચોરી કરવાની ટેવ ધરાવ